પિતૃદોષ અને તેના ઉપાય. પરિવારમાં આવી ઘટનાઓ બને તો સમજી લો પિતૃઓ છે નારાજ, સમય પહેલા કરો ઉપાય, નહીં તો દુઃખો વધી જશે. પિતૃદોષને કારણે જીવનમાં બને છે નકારાત્મક ઘટનાઓ, મુશ્કેલીઓ સતત વધતી રહે છે. હિન્દુ ધર્મમાં પિતૃપક્ષને ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે. પૂર્વજોને પણ ભગવાન સમાન માનવામાં આવે છે. પૌરાણિક માન્યતા અનુસાર જો તમારા પૂર્વજો કોઈ વાત પર ગુસ્સે થઈ જાય છે તો તમને જીવનમાં કોઈ પણ ક્ષેત્રમાં પ્રગતિ નથી મળતી. તે જ સમયે વ્યક્તિ માટે ખરાબ સમય શરૂ થાય છે. તેથી દર વર્ષે પિતૃપક્ષ દરમિયાન લોકો તેમના પૂર્વજોને તર્પણ વગેરે આપીને પ્રસન્ન કરવાનો પ્રયાસ કરે છે. આમ કરવાથી પિતૃઓની કૃપા જળવાઈ રહે છે અને જીવનમાં આવતી મુશ્કેલીઓ ઓછી થાય છે. પિતૃશ્રાદ્ધના આજે ચોથા દિવસે જાણો કે ઘરમાં પિતૃદોષ હોય તો કેવી રીતે જાણી શકાય, તેના લક્ષણો શું છે અને પિતૃદોષ દૂર કરવા માટે કયા ઉપાયો કરવા જોઈએ. પરંતુ એ જાણીએ તે પહેલા જો તમે પણ તમારા પિતૃદેવના આશીર્વાદ મેળવવા માંગો છો તો કમેન્ટ બોક્સમાં પિતૃદેવો નમઃ, હર હર મહાદેવ અને જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો અને આ વિડીયોને લાઇક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને આ વિડિયો છેલ્લે સુધી જોતા રહેજો. આ વર્ષે પિતૃપક્ષ 17 સપ્ટેમ્બરથી શરૂ થયો છે અને પિંડદાન, બ્રાહ્મણ ભોજન, તર્પણ, દાન જેવા કાર્યો 18 સપ્ટેમ્બરથી શરૂ થયા છે. હિન્દુ કેલેન્ડર મુજબ 17 સપ્ટેમ્બરે ઋષિમુનિઓના નામ પર તર્પણ કરવામાં આવશે. 2 ઓક્ટોબરના રોજ સમાપ્ત થશે. જો કોઈ વ્યક્તિમાં પિતૃદોષ હોય તો તેના જીવનમાં ઘણી મોટી સમસ્યાઓ ઊભી થવા લાગે છે. જો તમે તમારા જીવનમાં કેટલીક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તો તમારે શક્ય તેટલી વહેલી તકે તેનાથી છુટકારો મેળવવો જોઈએ. આવી સ્થિતિમાં ચાલો જાણીએ પિતૃદોષના લક્ષણો અને ઉપાયો. પિતૃદોષના આ લક્ષણો છે. જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે આ લક્ષણોના આધારે તમે જાણી શકો છો કે પિતૃદોષ છે કે નહીં. આ માટે ગરુડ પુરાણ અને અન્ય શાસ્ત્રોમાં જણાવેલ લક્ષણો નીચે મુજબ છે. 1. માથા પરના વાળ વારંવાર ખરી રહ્યા છે કે ખરી ગયા હોય. 2. હાડકાં તૂટવા કે નબળા પડી રહ્યા હોય. 3. આંખોની રોશની અકાળે ઘટી રહી હોય. 4. વારંવાર કુટુંબમાં કોઈને કોઈ દુર્ભાગ્યનો શિકાર થાય છે.
5. ઘરના વૃક્ષો હોડ સુકાઈ રહ્યા હોય. 6. તમને સપનામાં તમારા પૂર્વજોને વારંવાર દેખાતા હોવ તો સમજો કે તમને પિતૃદોષ છે. વંશવૃદ્ધિમાં અવરોધો. પૌરાણિક માન્યતા અનુસાર જો કોઈ વ્યક્તિ પિતૃદોષથી પીડિત હોય છે તો ઘણા પ્રયત્નો કરવા છતાં પણ તેનો વંશ આગળ વધતો નથી. ઘરમાં પીપળાનો છોડ ઉગવો. ઘરમાં પીપળાનો છોડ ઉગવો એ પણ પિતૃદોષનું લક્ષણ છે. ઘરની તિરાડોમાં, ધાબા પર કે ઘરના આંગણામાં પડેલા તૂટેલા વાસણોમાં ઉગી નીકળતો પીપળનો છોડ અશુભ સંકેત છે. વેપાર, નોકરીમાં સંકટ. દરેક વ્યક્તિ પોતાના વ્યાવસાયિક જીવનમાં સમસ્યાઓનો સામનો કરે છે, પરંતુ ઘણા પ્રયત્નો અને પરિશ્રમ કરવા છતાં તેને દરેક વખતે નિષ્ફળતાનો સામનો કરવો પડે છે, તો તે પિતૃદોષની નિશાની માનવામાં આવે છે. પિતૃદોષ હોય તો વ્યક્તિને જીવનમાં પ્રગતિ મળતી નથી. ઘરમાં અકસ્માતમાં વધારો થાય. જીવનમાં નાના મોટા અકસ્માતો થવા સામાન્ય બાબત છે, પરંતુ જો તે ખૂબ વધી જાય, એટલે કે એક પછી એક અકસ્માતો થવા લાગે, તો તમારે તેને પિતૃદોષની નિશાની ગણવી જોઈએ. આ સંકેતોને સમજીને તમારે તેનાથી છુટકારો મેળવવા માટે વિશેષ પગલાં લેવા જોઈએ. આ ઘટનાઓ પણ પિતૃદોષનો સંકેત આપે છે. 1. પરિવારમાં અચાનક મૃત્યુ અથવા અકસ્માત. 2. માંદગી થાય છે અને લાંબા સમય સુધી ચાલે છે. 3. પરિવારમાં અપંગ અથવા અનિચ્છનીય બાળકનો જન્મ. 4. બાળકો દ્વારા અપમાનજનક અને ત્રાસદાયક વર્તન. 5. ગર્ભધારણ કરવામાં સક્ષમ ન હોવું. 6. પરિવારના કોઈ સભ્યના લગ્ન ન થવા. 7. ખરાબ ટેવો પડતી અને વ્યસની થવું. 8. પરિવારમાં કોઈ મુદ્દા પર ઝઘડો. કેવી રીતે મુશ્કેલી નિવારણ કરવું? તેનો ઉપાય મુખ્યત્વે પ્રયાગરાજ, અલ્હાબાદ અને નાસિકમાં જણાવવામાં આવે છે, પરંતુ જો તમે ત્યાં ન જઈ શકો તો કોઈ વિદ્વાન બ્રાહ્મણ પંડિતને તમારી નજીકની કોઈપણ નદી, તળાવ કે તળાવમાં લઈ જાઓ અને પિતૃદોષથી મુક્તિ મેળવો. પિતૃપક્ષ દરમિયાન જો પિતૃઓની મૃત્યુતિથિ વિશે માહિતી હોય તો તે તિથિએ જ અર્પણ કરવું, નહીં તો સર્વપિતૃ અમાવસ્યાના દિવસે અર્પણ કરવું. તેનાથી તમારા પિતૃદોષ દૂર થશે. પિતૃદોષથી છુટકારો મેળવવાના ઉપાય. પૂર્વજોને પ્રસન્ન કરવા અને પિતૃદોષથી મુક્તિ મેળવવા તમારે પિતૃપક્ષ દરમિયાન તેમના તર્પણ, પિંડદાન અને શ્રાદ્ધની વિધિઓ કરવી જોઈએ. તેનાથી પિતૃઓનો ક્રોધ દૂર થાય છે.
આ દિવસોમાં પિતૃઓની શાંતિ માટે તેમના નામ પર અન્ન અને જળ ગ્રહણ કરો. પિતૃઓને આહવાન કર્યા પછી અલગથી ભોજન કાઢીને તેમને અર્પણ કરો. પૂર્વજોને ખુશ રાખવા માટે તેમની તસવીરો પણ સારી રીતે રાખવી જોઈએ. માત્ર પિતૃપક્ષ પર જ નહીં, પરંતુ સામાન્ય દિવસોમાં પણ તમારે દરરોજ તમારા પૂર્વજોની તસવીરો સાફ કરવી જોઈએ. પિતૃપક્ષ દરમિયાન તમારે તમારા પૂર્વજોના નામ પર દીવો કરવો જોઈએ. પૌરાણિક માન્યતા અનુસાર પિતૃપક્ષ દરમિયાન પૂર્વજો પૃથ્વી પર આવે છે અને તેમના પરિવારને આશીર્વાદ આપે છે. તેથી દક્ષિણ દિશામાં તમારા પૂર્વજોના નામનો દીવો પ્રગટાવો. પિતૃદોષ નિવારણના અન્ય ઉપાય. 1. શ્રાદ્ધ પક્ષ દરમિયાન તર્પણ અને પિંડદાન કરો. બ્રાહ્મણને ભોજન કરાવો. 2. જો પૂર્વજના મૃત્યુની તારીખ જાણીતી ન હોય તો શ્રાદ્ધ પક્ષની અમાવસ્યાના દિવસે અર્પણ કરો. 3. સોમવતી અમાવસ્યા પર પિતૃભોગ ચઢાવો. ગાયના છાણને બાળીને તેના પર ઘી ચઢાવો. 4. સૂર્યોદય સમયે ભાસ્કરને જળ અર્પણ કરો. ગાયત્રી મંત્રનો જાપ કરો. 5. પીપળાના ઝાડને જળ, ફૂલ, દૂધ અને કાળા તલ અર્પિત કરીને તમારા પૂર્વજોને યાદ કરો. 6. ગાયને ગોળ ખવડાવો. 7. નારાયણબલી પૂજા અને પિતૃ ગાયત્રી વિધિ કરાવો. 8. પીપળાનું વૃક્ષ વાવીને તમારા પૂર્વજોના મોક્ષ માટે પ્રાર્થના કરો. 9. અમાવસ્યાના દિવસે ગરીબોને દાન કરો અને ઘરમાંથી કોઈને ભૂખ્યા ન રહેવા દો. 10. પિતૃદોષ દૂર કરવા માટેનો મંત્ર. 11. સોમવારે આંકડાના ફૂલથી મહાદેવની પૂજા કરો. 12. મંગલ યંત્ર સ્થાપિત કરો અને તેની પૂજા કરો. 13. પાંચમુખી રુદ્રાક્ષ ધારણ કરો. 14. ઘરની દક્ષિણમુખી દિવાલમાં માળા સાથે તમારા પૂર્વજોની તસવીરો મૂકો. 15. શિવલિંગ પર જળ અર્પણ કરો અને મહામૃત્યુંજય મંત્રનો જાપ કરો. પિતૃપૂજા માટે જરૂરી સૂચનાઓ. 1. પૂર્વજોને માંસાહારી ખોરાક ન ચઢાવો. 2. પૂજાના દિવસે માંસાહાર ન કરો. 3. પિતૃપૂજામાં સ્ટીલ, લોખંડ, પ્લાસ્ટિક, કાચના વાસણોનો ઉપયોગ ન કરો. 4. પિતૃપૂજા કરનાર વ્યક્તિની પૂજામાં વિક્ષેપ ન કરો. 5. વડીલોનું સન્માન કરો અને પિતૃપૂજા દરમિયાન ઘંટ ન વગાડો. 6. પિતૃઓ માટે ગાયનું દાન કરવાથી પિતૃઓ સંતુષ્ટ થાય છે.
7. પિતૃકાર્ય માટે વર્ષમાં 99 દિવસ હોય છે, જેમાં 12 મૃત્યુતિથિ, 12 અમાવસ્યા, 12 પૂર્ણિમા, 12 સંક્રાંતિ, 12 વૈધૃતિ યોગ, 24 એકાદશી અને 15 દિવસ શ્રાદ્ધ હોય છે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.